શું તમે રસોઈ બનાવવામાં એલ્યુમિનિયમ, સ્ટીલ કે નોનસ્ટિક પેન પ્રકારના વાસણોનો ઉપયોગ કરો છો? તો આ વિડીયો ખાસ તમારા માટે છે. નમસ્તે, અમારી યુટ્યુબ ચેનલ Jadibutti All about ayurvedaમાં આપનું હાર્દિક સ્વાગત છે. તાજેતરમાં hydrabadમાં આવેલી ભારતની પ્રતિષ્ઠિત પોષણ સંસ્થાન નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ન્યુટ્રિશને ભારતીયો માટે આહાર નામની માર્ગદર્શિકા બહાર પાડી છે. આ માર્ગદર્શિકા મુજબ જો રસોઈમાં માટીના પાત્રનો ઉપયોગ કરાય તો તે આરોગ્ય માટે સૌથી શ્રેષ્ઠ છે. સૌપ્રથમ એ સમજીએ કે માટીના પાત્ર અને અન્ય પાત્રોમાં શું ફેર છે. માટીમાંથી બનેલા વાસણોમાં અનેક નાના છિદ્રો હોય છે. જ્યારે રસોઈ કરાય છે ત્યારે તેને ઉષ્મા અપાય છે. આ ઉષ્મા માટીના પાત્રમાં સમાન રીતના પ્રસરે છે, જ્યારે વધારાની ઉષ્મા છે તે આ છિદ્રો વાટે બહાર નીકળી જાય છે. માટે જ માટીના પાત્રમાં જે રસોઈ બને છે તેમાં તમામ પ્રકારના પોષક તત્વો જળવાઈ રહે છે. જો તમે માટીના પાત્રના બદલે એલ્યુમિનિયમનો ઉપયોગ કરો છો તો વહેલાસર બંધ કરો, કારણ કે એલ્યુમિનિયમ ધીમે ધીમે ઓગળીને ખોરાકમાં ભળે છે. આ પ્રક્રિયાને ઉદાહરણથી સમજીએ. બજારમાંથી એક નવું એલ્યુમિનિયમનું પાત્ર લાવો અને ત્યારે જ તેનો વજન નોંધો. આ પાત્રને સતત 3 વર્ષ સુધી રેગ્યુલર વાપરો અને ત્યારબાદ તેનો વજન નોંધો. તમે જોશો કે પાત્રનો વજન ઘટી ગયો છે. તો આ એલ્યુમિનિયમ ગયું ક્યાં? એ ગયું તમારા પેટમાં, તમારા પરિવારજનોના પેટમાં, જે cancer જેવા રોગોને નોતરે છે. આવો જ સેમ પ્રોબ્લેમ નોનસ્ટિક પેન કુકવેરમાં છે. નોનસ્ટિક પેન કુકવેરમાં પીટીએફઈ એટલે કે ટેફલોન કેમિકલનું કોટિંગ હોય છે. આ કોટિંગ 170 કે તેથી ઊંચા તાપમાને ઓગળે છે. જો નોનસ્ટિક પેન કુકવેરનો 170 કે તેથી ઊંચા તાપમાને રસોઈમાં ઉપયોગ કરાય તો આ ટેફલોન ઓગળીને ખોરાકમાં ભળે છે, જેનાથી પણ cancer જેવા રોગ થાય છે. માટે કહું છું, મહેરબાની કરીને જો તમે આવા પાત્રનો ઉપયોગ કરો છો તો વહેલાસર તેનો ઉપયોગ ઘટાડો, તેને તમારા રસોડા ઘરમાંથી હટાવો અને માટીના પાત્રને અપનાવો. અને બીજી તરફ છે માટી. જો માટી ખાવામાં આવી જાય તો પણ ફાયદો જ ફાયદો છે, કારણ કે માટીમાં એવા તત્વો રહેલા છે જે આપણા શરીર માટે ફાયદાકારક છે. વળી માટીના પાત્રમાં રસોઈ કરીએ તો તેલ પણ ઓછું વપરાય છે અને ખોરાક બને છે સ્વાદિષ્ટ. બીજા પાત્રોની સાપેક્ષમાં માટીના પાત્રમાં જે રસોઈ થાય છે તે વધુ સમય ગરમ પણ રહે છે.
આપણા દાદા દાદી તો નિયમિત માટીના પાત્રનો ઉપયોગ કરતા જ હતા, પણ આપણે જ ક્યાંક ને ક્યાંક દૂર થઈ ગયા છીએ. તો આવો માટીના પાત્રને અપનાવીએ અને પ્રકૃતિ તરફ પાછા વળીએ. આ વિડીયો દ્વારા અમે તમને માટીના પાત્રનું મહત્ત્વ સમજાવ્યું. જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો તેને લાઈક કરો, શેર કરો અને સ્વાસ્થ્યને લગતા આવા વધુ વિડીયો નિહાળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.